Manjula Rasoi Gharમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મોતીચૂરના લાડું, બેસનના લાડું. એટલે જો સૌપ્રથમ પહેલાં એક વાટકી આપણે બેસન લીધું છે, એક વાટકી ખાંડ લીધી છે, આ મગજ તરી લીધી છે, એલચી પાવડર લીધો છે, કલર લીધો છે અને થોડો ઈનો લીધો છે અને પાણી. સૌપ્રથમ પહેલાં આપણે છે ને તો ચાસણી બનાવી લઈશું. ચાસણી બનાવવા માટે આપણે આ જે વાડકી આપણે ખાંડ બેસન લીધું છે એ જ વાડકી આપણે પાણી લઈશું અને એ જ વાડકી ભરીને આપણે આ ખાંડ લઈશું. જો ચાસણીને આપણે આવી રાખવાની છે, બહુ એમ ચાસણી નથી કરવાની, એકદમ થોડી આમ ચીપચીપી થાય ને એ રીતના આપણે રાખવાની છે. આમ તાર થવા ના જોઈએ, બહુ ચીકાશવાળી હોય તો પાછી કડક થઈ જાય ચાસણી. એટલે હવે એમાં થોડુંક આપણે લીંબુ નાખીશું, એના લીધે છે ને ખાંડની ચાસણી કડક ના થઈ જાય. બે ચાર ટીપા નાખીશું, વધારે નહીં. હવે આ ચાસણીને આપણે બંધ કરી દઈશું. થઈ ગઈ છે આપણી ચાસણી. એમાં થોડો કલર નાખી દઈશું આપણે. કલરના લીધે લાડું મસ્ત દેખાય છે. થોડો કલર નાખી દઈશું. ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું. જો આ બેસન લીધું છે, આ બેસનનું ખીરું આપણે એક વાટકી બેસન લીધું છે, એક વાટકી પાણી લીધું છે, એનું આપણે ખીરું તૈયાર કરીશું. જેમ જેમ પાણીની જરૂર પડે તેમ તેમ નાખવાનું છે ને એકદમ પાતળું એનું ખીરું બનાવવાનું છે. એક સાઈડ પર આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. હેલો ફ્રેન્ડ, જુઓ આ રીતના આ કન્ડિશનમાં આપણે રાખવાનું છે, આ રીતના ખીરું પાતળું. હવે એના અંદર આપણે થોડો કલર નાખીશું.
અને આપણે થોડો ઈનો નાખીશું, એક ચપટી જેટલો, વધારે નથી નાખવાનો ઈનો, એક ચપટી જેટલો ઈનો નાખવાનો છે. જો આપણે હવે આ ખીરું તૈયાર થઈ ગયું છે, એને આપણે જોઈ લેવાનું કે આ બને એવું બૂંદી બને આ એ રીતના આપણે પાણીમાં નાખી જોઈશું. જો ઉપર બેસી જાય છે એટલે હજુ એને ફેંદવું પડશે આપણે થોડું. ખીરું આપણું તૈયાર થઈ ગયું છે, એમાં થોડું એક ચમચી જેટલું તેલ નાખીશું અને ફરી એને જોઈ લઈશું આપણે. આપણે હવે એને બૂંદી બનાવવાનું ચાલુ કરીશું. ગરમ થઈ ગયું છે તેલ, તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એને બૂંદી બનાવીશું આપણે. આપણે ધીમે ધીમે ધીમા શેકે આપણે બૂંદી બનાવવાની છે. આમ ખીરું નાખતું જવાનું છે અને બૂંદી એના જાતે પડશે. આપણે મોતીચૂરના લાડુ બનાવવાના છે, ત્યાં થોડી ઝીણી બૂંદી પાડીએ છીએ આપણે. સરસ કડક થઈ જાય એ કાઢી લઈશું. હવે આને આપણે કાઢી લઈશું. આ રીતના બધી બૂંદી આપણે પાડી લઈશું.
આ બધી બુંદી બની ગઈ છે. હવે એને આપણે ચાસણીમાં નાખી દઈશું. થોડી ચાસણી ગરમ કરીશું. થોડી થોડી ગરમ ગરમ હોય એને એમાં આપણે નાખવાની છે ચાસણી. એટલે થોડી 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 ગરમ રવા દઈશું ને બનાવી દઈશું. ચાસણી બધી નાખ એમાં નાખી દઈએ આપણે બુંદી.